ગાંધીનગરમાં વધુ એક વિઝા કૌભાંડ સામે આવ્યું છે. અગાઉ થયેલ વિઝા કૌભાંડની ચાલી રહી છે CID દ્વારા તપાસ, ત્યારે વધુ એક વિઝા કૌભાંડ હાલ તો બહાર આવ્યું છે. મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગાંધીનગરમાં વધુ એક વિઝા કૌભાંડ સામે આવ્યું છે. અગાઉ થયેલ વિઝા કૌભાંડની તપાસ જે છે CID દ્વારા ચલાવવામાં આવી રહી છે, તો આ વચ્ચે વધુ એક વિઝા કૌભાંડ સામે આવતા ચકચાર મચી જવા પામી છે. વિઝા અપાવવાના બહાને એજન્ટે ફેરવ્યું 7.75 કરોડનું ફુલેકું. ડભોડાના જિગ્નેશ પટેલે ફરિયાદ નોંધાવતા કૌભાંડ સામે આવ્યું છે. લવારપુરના પિતા પુત્ર સહિત 4 એજન્ટોના કૌભાંડો સામે આવ્યા છે. કુડાસણ ખાતે ઉગતી કોર્પોરેટ પાર્ક બિલ્ડિંગમાં ચાલતી હતી આ ઓફિસ. ઉમિયાને ઓવરસીઝ વિઝા કન્સલ્ટન્ટ વિશાલ પટેલનું વિઝા કૌભાંડ. કેનેડાના PR કરાવી આપવાના બહાને એક જ પરિવારનું 65 લાખનું ફુલેકું ફેરવી નાખ્યું છે. પોલીસ ફરિયાદ બાદ એજન્ટ વિશાલ પટેલ વિદેશ ભાગી ગયો હોવાનું સામે આવ્યું છે. વિશાલના સાથીદાર અંકિત પટેલ અનેરી તેમજ શૈલેષ પટેલ પણ ફરાર છે. હાલ તો સમગ્ર મામલે હાલ ઇન્ફોસિટી પોલીસે તપાસનો ધમધમાટ જે છે તે શરૂ કરી દીધો છે. મહત્વપૂર્ણ સમાચાર ગાંધીનગરથી સામે આવી રહ્યા છે. વધુ એક વિઝા કૌભાંડ બહાર આવ્યું છે, જેને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે.
અમારા પરિવારમાંથી 3 લોકોએ એપ્લાય કરેલું હતું. એમાં પ્રમુખ જિજ્ઞેશ પટેલને બનાવ્યો હતો એમને મુખ્ય ફાઇલ માટે, અને એમના પપ્પા શૈલેષભાઈ કુબેરદાસ પટેલ એ અમને એક લગ્ન પ્રસંગમાં મળેલા અને એમણે અમને કહેલું કે મારો બાબો અંકિત પટેલ એ વિઝાનું કામ કરે છે કુડાસણ, તો તમે એની જોડે એકવાર મુલાકાત કરજો. પછી એમની જોડે એકવાર હું મુલાકાત માટે ગયેલો તો એમને મને કીધું હતું કે આ રીતના તમારા પરિવાર સાથે તમે કેનેડા જવાનું પ્લાનિંગ કરો તો 65 લાખ રૂપિયાની અંદર અમે તમને કેનેડા ટૂંક જ સમયમાં પહોંચાડી દઈશું અને પછી તમારે આ રીતના 65 લાખમાં 25 લાખ પહેલાં આપવાના અને 25 લાખ એક મહિના પછી આપ્યા હતા મેં એમને. એ રીતના એમને સિક્યુરિટી પેટે મને 25-25 લાખના બે વખત ચેક આપ્યા હતા. અને પછી વારંવાર મેં એમને ફોન કર્યા પણ કેવું કે એમનો કોઈ અતો પતો કે રિપ્લાય મળતો ન હતો અને વારંવાર જૂઠાણું બોલીને છટકી જવાની બારીઓ ખોલતા હતા.
આ ત્રણેય લોકોએ ફરિયાદીને બાંહેધરી આપેલી હતી કે તેની સાથે સાથે પરિવારના પણ વિઝા અપાવશે અને તેના માટે 65 લાખ રૂપિયાની એમને ઓફર આપેલી હતી. આ 65 લાખ રૂપિયાની બાબતમાં ફરિયાદીએ શરૂઆતમાં 25 લાખ રૂપિયા આપેલા હતા. તેની સાથે સાથે original Aadhaar card, PAN card અને જે એમનો પાસપોર્ટ છે એ ડોક્યુમેન્ટ જમા કરાવેલા હતા. ત્યારબાદ એમનું કામ ન થતાં એક મહિના બાદ મળેલા અને ફરીથી ફરિયાદીએ 25 લાખ બીજા આપેલા હતા.
ટોટલ 50 લાખ રૂપિયા આ આરોપીઓને આપ્યા બાદ પણ આરોપીઓએ સંતોષકારક જવાબ ન આપતા તેમની ઓફિસમાં ફરિયાદી જતા વારંવાર ક્યારેક હાજર ન મળી આવતા હતા અથવા એમાંથી એક વિશાલ પટેલ છે વિદેશ ભાગી ગયેલાના એમના સમાચાર મળેલા હતા. આ બાબતે તેમને ઉમિયા ઓવરસીઝની ઓફિસમાં વારંવાર તપાસ કરતા તેમને જાણવા મળેલ કે તેમની સાથે સાથે બીજા 22 લોકો છે એમની સાથે પણ આ પ્રકારની છેતરપિંડી કરેલી છે અને એમની સાથે મળીને કુલ 23 લોકોની છેતરપિંડી કરીને અમાઉન્ટ 7 કરોડ 25 લાખની ઉઠાંતરી કરી, છેતરપિંડી કરી, વિશ્વાસઘાત કરીને આ પ્રકારનો ગુનો આચરેલ છે.
વધુ એક વિઝા કૌભાંડ બહાર આવ્યું છે. મહત્વપૂર્ણ સમાચાર ગાંધીનગરથી સામે આવી રહ્યા છે. ગાંધીનગરમાં વધુ એક વિઝા કૌભાંડ બહાર આવ્યું છે. તો આપણે જણાવી દઈએ કે અગાઉ પણ એક વિઝા કૌભાંડની જે તપાસ છે તે CID દ્વારા ચલાવવામાં આવી રહી છે, ત્યારે વધુ એક વિઝા કૌભાંડ જે છે તે સામે આવ્યું છે, જેને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. તો આ વિઝા કૌભાંડમાં વિઝા અપાવવાના બહાને એજન્ટે જે છે તે 7.75 કરોડનું ફુલેકું ફેરવી નાખ્યું છે. ડભોડાના જિગ્નેશ પટેલે ફરિયાદ નોંધાવતા સમગ્ર કૌભાંડ બહાર આવી ગયું છે. 7.75 કરોડનું ફુલેકું ફેરવી નાખ્યું છે એજન્ટે. લવારપુરના પિતા પુત્ર સહિત 4 એજન્ટોના કૌભાંડો સામે આવ્યા છે. કુડાસણ ખાતે ઉગતી કોર્પોરેટ પાર્ક બિલ્ડિંગમાં આ ઓફિસ જે છે તે ચલાવવામાં આવી રહી હતી. ઉમિયા અને ઓવરસીઝ વિઝા કન્સલ્ટન્ટના વિશાલ પટેલનું વિઝા કૌભાંડ બહાર આવ્યું છે. તો આ વિઝા કૌભાંડમાં કેનેડાના PR કરાવી આપવાના બહાને એક જ પરિવારનું 65 લાખનું ફુલેકું ફેરવી નાખ્યું છે. પોલીસ ફરિયાદ બાદ એજન્ટ વિશાલ પટેલ જે છે હવે વિદેશ ભાગી ગયો છે અને વિશાલના જે સાથીદાર જે છે અંકિત પટેલ, અનેરી તેમજ શૈલેષ પટેલ પણ હાલ તો ફરાર છે. સમગ્ર મામલે હાલ તો ઇન્ફોસિટી પોલીસે તપાસનો ધમધમાટ જે છે તે શરૂ કરી દીધો છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિરેન મહેતા લાઈન પર જોડાઈ ચૂક્યા છે. વિરેનજી, ફરી એક વખત વધુ એક વિઝા કૌભાંડ સામે આવ્યું છે, શું છે સમગ્ર માહિતી?
જી ચોક્કસ, ગાંધીનગરના કુડાસણમાં ઉગતી કોર્પોરેટ પાર્ક નામના બિલ્ડિંગમાં ઉમિયા ઓવરસીઝ નામની એક કંપની આવેલી છે અને તેના હેઠળ લવારપુરના પિતા પુત્ર સહિત 4 એજન્ટોના એક પછી એક વિઝા કૌભાંડ બહાર આવી રહ્યા છે. અત્યાર સુધીમાં એજન્ટોએ વિદેશ જવા માટે લગભગ 23 લોકોના ફોરેન વિઝા આપવાના બહાને 7 કરોડ ને 75 લાખનું ફુલેકું ફેરવ્યું છે તેવી માહિતી મળી રહી છે. અને જે પ્રમાણે ડભોડાના એક જે જિગ્નેશ પટેલ નામનો જે ફરિયાદી છે તેણે તેના પરિવાર માટે 65 લાખમાં નક્કી કર્યું હતું કેનેડા જવા માટે, તેના પૈસા આપ્યા હતા અને ત્યારબાદ ઘણો સમય થઈ ગયા પછી પણ તે લોકો કોઈ જવાબ નતા આપતા, હજુ થોડો સમય લાગશે, થોડો સમય લાગશે તેવી વાત જે એજન્ટ દ્વારા કરવામાં આવતી હતી. તેને લઈને ત્યારબાદ તેને જે જિગ્નેશ પટેલ જે ફરિયાદી છે તેને શક જતા તેને ઇન્ફોસિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ આ સમગ્ર કૌભાંડ બહાર આવ્યું હતું. લગભગ 7 કરોડ 75 લાખનું ફુલેકું ફેરવ્યું છે તેવી હાલ માહિતી મળી રહી છે. એટલે કહી શકાય કે લગભગ 4 જેટલા એજન્ટો છે એમાં વિશાલ પટેલ જે વિદેશ ભાગી ગયો હોય તેવી માહિતી મળી રહી છે. સાથે અંકિત પણ ફરાર છે અને અનિલ નામની જે મહિલા છે તે પણ ફરાર છે અને શૈલેષ પટેલ નામનો જે ચોથો ભાગીદાર છે તે પણ ફરાર છે. આ ચારેય આરોપી ફરાર છે. પોલીસની વાત કરવામાં આવે તો પોલીસે જે વિઝા કંપની હતી ત્યાં કુડાસણ ખાતે ત્યાં તપાસ કરી છે અને જે આરોપીના જે ઘર હતા લવારપુર ગામ પાસે આવેલા ત્યાં પણ તપાસ કરી છે, પરંતુ કોઈ હજુ મળી આવ્યા નથી અને હાલ ઇન્ફોસિટી પોલીસ તપાસ કરતી છે, પણ જો આરોપી પકડાય ત્યારબાદ વધુ કૌભાંડ બહાર આવે તેવી શક્યતા જોવાઈ રહી છે.
જી વિરેનજી, હું આપને પૂછવા માંગીશ કે સીઆઈડી દ્વારા રાજ્યવ્યાપી દરોડા પાડવામાં આવ્યા હતા, ત્યારે આ વિઝા કન્સલ્ટન્સી પર પણ દરોડા પાડવામાં આવ્યા હતા, ત્યારે કેવા પ્રકારના પગલાં, કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી હતી ત્યારે?
જી ચોક્કસ, થોડા સમય પહેલા પણ સીઆઈડી ક્રાઇમ દ્વારા આ કૌભાંડ આવું જે અગાઉ બહાર આવ્યું હતું તેમાં પણ તપાસ હાથ ધરી હતી. તેમાં પણ હજુ મુખ્ય આરોપી પકડાયા નથી ને એની પણ હજુ તપાસ ચાલુ છે. એટલે કહી શકાય કે હજુ પણ જે વિઝા કૌભાંડની જે કેનેડા કે અમેરિકા જવાની જે લાલચ છે લોકોમાં તે હજુ ઓછી થતી નથી ને તેને લઈને આવા કૌભાંડો બહાર આવી રહ્યા છે. લોકોને ગેરકાયદેસર રીતે વિઝા મેળવીને જે ફોરેન જવાની જે ખેલતા હોય છે તેને લઈને આ જે ઠગ હોય છે, આ આરોપીઓ છે તેમને લાભ મળતો હોય છે અને તે રીતે આ લોકો ઘણા લોકોના પૈસા ઉચાપત કરીને ભાગી જતા હોય છે.
જી વિરેન, હાલ તો આ વિશાલ પટેલનું નામ ખુલ્યું છે, તો અન્ય લોકોની પણ સંડોવણી આમાં હોઈ શકે કે કેમ, કે વધુ નામ ખુલે તેવી શક્યતાઓ રહેલી છે કે કેમ?
જી ચોક્કસ, મુખ્ય હાલ જોયો જોઈએ તો 4 નામ જે બહાર આવ્યા છે એમાં વિશાલ પટેલ છે, સાથે શૈલેષ પટેલ છે, અંકિત છે અને અનેરી નામની એક મહિલા છે. એટલે આ 4 જણાના નામ બહાર આવે છે. હજુ પણ કદાચ બીજા પણ નામ બહાર આવી શકે, પરંતુ આરોપી પકડાય ત્યારબાદ તેમની પૂછપરછમાં શું બહાર આવે છે અથવા કેટલા વધારે પૈસાનું હજુ જે હાલ 7 કરોડની રકમ છે તેની જગ્યાએ વધારે પણ રકમ બહાર આવી શકે છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક પોલીસ તપાસમાં હજુ વધુ આરોપીઓના નામ પણ ખુલી શકે છે અને વધુ કૌભાંડમાં કેટલા કરોડનું થયું છે તે પણ બહાર આવી શકે છે.
જી વિરેનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ગાંધીનગરમાં વધુ એક વિઝા કૌભાંડ જે છે તે બહાર આવ્યું છે. સીઆઈડી દ્વારા તપાસ કરવામાં આવી રહી હતી. કૌભાંડ સામે આવતા ચકચાર મચી જવા પામી છે. વિઝા અપાવવાના બહાને આ એજન્ટે જે છે 7.75 કરોડનું ફુલેકું ફેરવી નાખ્યું છે. ડભોડાના જિગ્નેશ પટેલે ફરિયાદ નોંધાવતા સમગ્ર કૌભાંડ જે છે તે સામે આવ્યું છે. લવારપુરના પિતા પુત્ર સહિત 4 એજન્ટોના કૌભાંડો સામે આવ્યા છે. કુડાસણ ખાતે ઉગતી કોર્પોરેટ પાર્ક બિલ્ડિંગમાં ઓફિસ જે છે તે ચલાવવામાં આવી રહી હતી. ઉમિયા ઓવરસીઝ વિઝા કન્સલ્ટન્ટના વિશાલ પટેલનું વિઝા કૌભાંડ બહાર આવ્યું છે. કેનેડાના PR કરાવી આપવાના બહાને એક જ પરિવારનું 65 લાખનું ફુલેકું ફેરવી રાખ્યું છે અને પોલીસ ફરિયાદ બાદ એજન્ટ વિશાલ પટેલ હાલ તો વિદેશ ભાગી ગયો છે.